આજ રોજ અમારા ખેડૂતોના અગિયાર ગામની જનસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં હુડાનો વિરોધ આ લોકોએ દર્શાવ્યો છે. કાયદાનો અભ્યાસ કરી અમે પંદરમાં પણ આ રીતના આયોજનો કર્યા હતા અને હુડાને પાછું ધકેલ્યું, પણ આ વખતે અમે સંપૂર્ણ તૈયારી સાથે કાયદાકીય રીતે કે હિંમતનગરને હુડાની જરૂર કેમ નથી એના ઠોસ કારણો સાથે અમે એનો વિરોધ દર્શાવી રહ્યા છીએ અને આગામી સમયમાં આના માટે જેટલા પણ જરૂર પડે એવા કાર્યક્રમો આપવાના છે. અમે જે વાત કરી રહ્યા છીએ, અમારી ચાલીસ ટકા જમીન જાય છે તો એ જાય જ છે, અને જો ના જતી હોય તો અમને તંત્ર આવીને સમજાવે. અમે જે પણ આજે બતાવ્યું છે કે અમારી સાડા સાત હજાર એકર જમીન જવાની છે, ઓગણીસ હજાર એકર જમીન અમારી અસરગ્રસ્ત છે, સાડા નવ હજાર સર્વે નંબરો અને અગિયાર પાંત્રીસ હજારથી વધારે ખાતેદારોને આ નુકસાન જવા જઈ રહ્યું છે. તો અમારી સરકારને વિનંતી છે, ક્યાં તો અમને સમજાવો, ક્યાં તો આને પાછું લઈ જાઓ. જો અમે ખોટા હોય તો માથે સ્વીકારવાની પણ તૈયારી અમે બતાવીએ છીએ. ખેડૂત વિકાસનો વિરોધી ક્યારેય પણ નથી અને ક્યારેય હશે પણ નહીં, પણ અમે આને પાછું મોકલવા માગીએ છીએ. અમે આજે કાયદાનો અભ્યાસ કર્યો છે, કાયદો શું કહે છે, શું છે લો ફોલ્સ, અમે આજે અમારી સભામાં પણ એનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીને બતાવ્યું છે અને અમે ચેલેન્જ કરીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એને ખોટી કરો અને જો ખોટી ના થઈ શકતી હોય તો આને પાછું કરો.